લીંબડીની આંગણવાડી વર્કર હેલ્પર બહેનોએ પોતાના પડતર પ્રશ્ન બાબતે આપ્યું આવેદનપત્ર. ગુજરાતની એક લાખ આંગણવાડી વર્કર હેલ્પર બહેનોના માનદ વેતન વધારા સહિતની સાતથી વધુ પડતર માંગણીઓ ઘણા સમયથી કરી રહ્યા છે, પરંતુ તેમનો હજી સુધી સરકાર દ્વારા કોઈ જ નિકાલ કરવામાં આવ્યો નથી. આ પડતર માંગણીને લઈ લીંબડી આંગણવાડી વર્કર હેલ્પર બહેનો સેવા સદન પહોંચી હતી ને લીંબડી મામલતદારને લેખિતમાં રજૂઆત કરીને આવેદનપત્ર આપ્યું હતું અને સાથે સાથે લીંબડી તાલુકા વિકાસ અધિકારીઓને પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે લીંબડી આંગણવાડીની બહેનોએ જણાવ્યું કે અમોને બે હજાર અઢાર પછી કોઈ જ માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો નથી. જો અમને અમારી પડતર માંગણીઓ ઉપર ધ્યાન દેવામાં નહીં આવે તો અમો ઉગ્ર આંદોલન પણ કરીશું. અહેવાલ કલ્પેશ વાઢેર.